રામ રામ સીતારામ મિત્રો, જે આજે આપણે એમ કહેવાય કે યુટ્યુબની સફળતા મળી ગઈ છે મિત્રો. તો જે આપણે શરૂઆતની અંદર આઝાદ ઘોડાની રીલ્સ નાખી હતી, વિડીયો બનાવ્યા હતા મિત્રો, ખૂબ સપોર્ટ કર્યો છે તમે દર્શક મિત્રોએ, જેટલા અમારા સબસ્ક્રાઈબ મિત્રો એટલે તમામે સપોર્ટ કર્યો છે મિત્રો. ખૂબ સહયોગ તમારો રહ્યો છે અંદર અને તમે અમારા વિડીયો જોયા છે એ બદલ તમામ દર્શક મિત્રોને આભાર માનીએ છીએ. જેથી કરીને યુટ્યુબની અંદર જે આપણું સપનું હતું એ આજે અમારે મારી લાડકવાઈ દીકરી જે તૃપ્તિ એ અવારનવાર પૂછતી હતી કે પપ્પા યુટ્યુબનો એડસન ક્યારે આવશે ગૂગલનો. તો મિત્રો ખાસ કરીને ગૂગલ એડસન અમારે આજે આવી ગયો છે. જે ટપાલી બેન હતા અમારે બાબુભાઈ, તે અમારા ગામડે ટપાલ દેવા આવ્યા હતા અને અમને ટપાલ મળી ગઈ છે. અને મિત્રો અત્યારે અમારે અમને રૂબરૂ ટપાલ આવી ગઈ છે. તો અમારી લાડકવાઈ દીકરી તૃપ્તિ એને આજે ગૂગલ એડસનને ખોલશે. તો તૃપ્તિ, તારે શું કહેવા જે આપણે દર્શક મિત્રો આપણી ચેનલ જોઈ તો અમારી જે લાડકવાઈ દીકરી છે તૃપ્તિબેન એ પણ અમારા જે દર્શક મિત્રોને કહેવા માંગે છે. શું આપણે દીકરી કહેવા માંગે?
તમે અમારા વિડીયોને
જોઈએ,
સપોર્ટ કરજો અને જોજો, તેથી અમને
હા, જે અમારા વિડીયો જોયા
જે અમારા વિડીયો જોયા તમને એનો દિલથી ખૂબ ખૂબ આભાર.
અને આવીને આવી રીતે
આવીને આવી રીતે અમારા વિડીયા જોતા જ રહેજો.
તો મિત્રો જે અમારી તૃપ્તિબેનનું સપનું હતું કે આપણે horse વર્લ્ડ જે ચેનલ બનાવી છે, તો મિત્રો ટૂંક સમયની અંદર સફળતા મળી ગઈ છે. તો જે આ આઝાદ ઘોડાની સાથે અમારી જે રીલ ચાલી છે ખૂબ સરસ ચાલી છે, તમે જોઈ શકો છો. શરૂઆતની અંદર જે એના વિડીયો અમે મૂક્યા હતા ખૂબ પબ્લિકે અમને સપોર્ટ કર્યો છે મિત્રો. તૃપ્તિબેનના હાથે આજે એડસન પિન આવી ગઈ, ખોલાવીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. હા, હજી આ બાજુ ખોલવાનું, હજી આ બાજુ ખોલવાનું. મિત્રો એડ્સ યુટ્યુબનું સપનું હતું કે યુટ્યુબનો ચારે એડસન પિન આવશે. મિત્રો જુઓ, તમે જોઈ શકો છો જે આજે અમારે લાડકવાઈ દીકરી તૃપ્તિ એડસન પિન ખોલી રહી છે. જુઓ મિત્રો, આ એડસન પિન આવી ગયો અમારી પાસે, ખોલો.
જો મિત્રો, અમારે યુટ્યુબનો એડસેન્સ પિન આવી ગયો મિત્રો, તમે જોઈ શકો છો. તો તમામ મિત્રોને દિલથી અમે આભાર માનીએ છીએ. અમારા જે વિડીયો આજ સુધી જોયા એને તમે ખૂબ સપોર્ટ કર્યો છે મિત્રો, અને આવીને આવી રીતે આગળ વિડીયો જોતા રહેજો મિત્રો. અને તમામને મનગમતા વિડીયા વર્ષના આવી જ રીતે મળતા રહે એવી અમે શુભેચ્છા કરીએ છીએ અને તમામ દર્શક મિત્રોને અમે દિલથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.